સમાચાર સામે આવી રહ્યા છે રાજકોટથી. રાજકોટ જિલ્લાના ઉપલેટા ખાતે સતત વરસાદ નોંધાયો. છેલ્લા ત્રણ દિવસથી ઉપલેટા પંથકમાં વરસાદ વરસી રહ્યો છે. વરસાદને પગલે વોર્ડ નંબર નવમાં એક મકાન ધરાશાયી થયું. મુસ્લિમ સમાજનું આરામગૃહનું વર્ષો જૂનું મકાન ધરાશાયી થયું. સો વર્ષ જૂનું મકાન થયું ધરાશાયી થતાં ઉપલેટા નગરપાલિકા પ્રમુખ વર્ષાબેન ગજેરા, નગરપાલિકા સદસ્ય નિકુલભાઈ ચંદ્રવાડિયા, મનોજભાઈ નંદાણીયા થરની મુલાકાત લીધેલ હતી. મકાનમાં કોઈ રહેણાંક ન હોવાને કારણે જાનહાનિ ટળી હતી. વોર્ડ નંબર નવના વિસ્તારના પૂર્વ પાલિકા સદસ્ય રજાક ઓસમાણ હિંગોરા, ગુલામ બાપુ બુખારી, પીરજાદા ઇમરાન બાપુ સહિતના ઘટના સ્થળે પહોંચ્યા અને જેસીબીની મદદથી કાટમાળ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી. રિપોર્ટર સરફરાજ કોડી, ઉપલેટા.
મારું નામ ગુલામ હુસેન બાપુ બુખારી, નવ નંબરના વોર્ડના સુધરા સભ્ય. આ મુસાફરખાના પડતા એક કોલ આવ્યો તો અમે આવ્યા અહીંયા ને પ્રમુખ આવ્યા, પછી નિકુલભાઈ આવ્યા, પછી મનોજભાઈ આવ્યા, જોયું અહીંયા કોઈને લાગ્યું નથી કાંઈ એવું.
માલ સામાનની નુકસાની કઈ?
કાંઈ નથી થયું.
હું રજા કોસમાન ઇંગોરા, પૂર્વ નગરસેવક. આ એમડી સ્કૂલ પાસે આવેલ જૂનું મુસાફરખાનું આશરે સો વર્ષ આસપાસ એટલો ટાઈમ થઈ ગયેલો હતો. આ મુસાફરખાનું પડી ગયું છે. કોઈ જાતની કાંઈ નુકસાન થયેલ નથી. ચાલુ વરસાદને કારણે કોઈ માણસોને લાગ્યું કે પૈડા કે દબાણ એવું કાંઈ થયેલ નથી. ઘટના સ્થળ ઉપર પ્રમુખ પણ આવી ગયા હતા, એ પણ વિઝિટ લઈ ગયા. કોઈ જાતની નુકસાન થયેલ નથી.
હું ઇમરાન ઇકબાલ મેં પીરઝાદા, વોર્ડ નંબર નવ સદસ્ય. વોર્ડ નંબર નવમાં એમડી સ્કૂલ પાછળ આશરે સો વર્ષ આસપાસ જૂનું મુસાફરખાનો જે ચાલુ વરસાદમાં પડી ગયેલ ને એમાં કોઈ પણ જાનહાનિ થયેલ નથી. માલ મિલકતની નુકસાની થઈ છે, બાકી કોઈ જાનહાનિ કે કોઈ બીજું કોઈ એવા સામે કઈ આવ્યું નથી.
ખાનામાં કોઈ રહેતું હતું કે શું?
હા, રહેતા હતા પણ હાજર કોઈ હતું નહીં અહીંયા. આ ઘટના બની ત્યારે હાજર કોઈ નહોતું.
હું અનીસ ઓસમાન ચણા, ઉપલેટા વોર્ડ નંબર ચારના સુધરે સભ્ય. મને બાવલાભાઈ હિંગોરાનો ફોન આવેલ કે એમડી સ્કૂલ પાસે મુસાફરખાનો ધરાશય થઈ ગયેલ છે. તો મેં ફોનમાં પૂછેલ કે કોઈ જાનહાની થયેલ છે કે ના નથી, તો મનોજભાઈ નંદાણીયા, નિકુલભાઈ અને પ્રમુખને સ્થળ ઉપર અમે વિઝિટ કરેલ, પણ કોઈ જાનહાની થયેલ નથી ને તાત્કાલિક જેસીબી, ટ્રેક્ટર, નગરપાલિકાના તમામ માણસોને મોકલી દીધેલ હતા.
અત્યારે શું કાર્યવાહી કરવાની?
અત્યારે જ્યાં પાણા, લાકડા જે પડી ગયેલ છે, તાત્કાલિક ધોરણે ઉપાડે છે બધા માણસો.
કોઈ માલ સામાનની જાનહાની કઈ?
કોઈ માલ સામાનની જાનહાની થયેલ નથી ને ત્યાં કોઈ હેતુ નતું. થોડો ઘણો સામાન હતો તે ત્યાંના ચારે સુધરા સભ્યો હટાવી લીધેલ હતું.